સ્વાગત છે આપણે ન્યૂ યુટ્યુબ ચેનલ Ghayal_Ashik ચાર એકામાં. તો આપણે વાત કરવાની હતી કે ઇંસ્ટાગ્રામ વિડીયો કેમ બધાના વાયરલ નથી થતા અને ઇંસ્ટાગ્રામ વિડીયો મૂકતા પછી શું થાય છે તે જાણકારી લેવાનું છે, બરાબર? તો વિડીયો પૂરો એન્ડ સુધી જોતા રહેજો. તો વિડીયોમાં આગળ કહું છું તો ધ્યાનથી સાંભળજો કે વિડીયો અપલોડ કરતી વખતે હેશટેગ મારવાની આવે છે. તમે એક્ટિંગ કરતા હોય તો એક્ટિંગની તો હેશટેગ મારજો. હેશટેગ મારવાની અલગ રીતે હોય છે, એટલે વિડીયોને નીચે જવાનું અને હેશટેગ મારવાની, હેશટેગમાં લખવાનું એક્ટિંગ. વિડીયો ખાલી બનાવે તો વિડીયો લખજો હેશટેગ, એટલે હેશટેગ મારતું રહેવાનું દરેક વિડીયોમાં. અને હેશટેગ તમે મજબૂત હેશટેગ તમને કહી દઉં કે એક ટ્રેન્ડિંગ, એક વિડીયો વાયરલ, એક રીલ, એક એક્ટિંગ, એક સોંગ, આવી બધી હેશટેગ મારતું રહેવાનું, બરાબર? તો બીજી વાત કરવામાં આવે, ઘણા લોકો કહે છે કે તમારા વિડીયોમાં કેમ લાયકો આવે છે. તો પહેલી હું તમને મારી પહેલી ઇંસ્ટાગ્રામની આઈડી બતાવી દઉં. એટલે આ મારી ઇંસ્ટાગ્રામની આઈડી છે, બરાબર? જોઈ લીધી, Ghayal_Ashik ચાર એકા. તો પચાસ કે ફોલોવર પૂરા થઈ ગયા છે અને કાલે એકાવન કે પૂરા થઈ જશે, બરાબર? તો પહેલાં વિડીયો બતાવેલો કે વિડીયો કેટલા ઉપડ્યા છે, કેટલા નથી ઉપડ્યા, બરાબર? તો તમે જોતા રહો, હું પહેલાં વિડીયો બતાવી દઉં તમને. એ વિડીયો જોઈ લીધો, લાયકો પણ તમે જોઈ લો, બરાબર? લાયકો એમાં આવી છે બાર હજાર લાયકો આવેલી છે, બાર હજાર પાંચસો. તો હું તમને બીજો વિડીયો બતાવી દઉં કે આપણે જે એક સુરત ઝાલાનું સોંગ હતું એ વિડીયો ઉપડી ગયો હતો, એમાં ચોવીસ હજાર લાયકો આવી હતી, જોઈ લીધો. એમાં એમાં લગભગ વિડીયો ચાલે તો ત્રણ લાખ વિડીયો હેડે, તો એમાં આટલી લાયકો આવી, તમે જોઈ લો. અને વિડીયો ટ્રેન્ડિંગમાં આવી ગયો હતો. તો આપણે નંબર જોઈએ કે કેટલો નંબર.